ખંભાત નગરપાલિકાના પેન્શનરોને પેન્શન ન ચૂકવતા પેન્શનરો હડતાલ પર. ખંભાત નગરપાલિકાના પેન્શનરોનું પાલિકા દ્વારા 2 માસનું પેન્શન ન ચૂકવતા 2 દિવસની હડતાલ પર ઉતર્યા છે. રેગ્યુલર દર માસે પેન્શન પગાર, બાકી નીકળતા પેન્શન તત્કાલ ચૂકવવા, બાકી નીકળતી મોંઘવારી ડિફરન્સ રકમ, રિટાયર્ડ કર્મચારીની નીકળતી ગ્રેજ્યુએટી તથા રજા પગાર આપવામાં આવે તેવી માંગણીઓને લઈ પેન્શનરો ખંભાત નગરપાલિકામાં ઓફિસ ટાઈમે હડતાલ પર ઉતર્યા છે. પેન્શનરો દ્વારા પેન્શન આપો, પેન્શન આપોના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. પાલિકાના સત્તાધીશો દ્વારા પેન્શન ન ચૂકવાતા પેન્શનરોની હાલત કફોડી થઈ છે. વધુમાં પેન્શનરો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે 2 દિવસથી અમે હડતાલ પર બેઠા છે. પ્રમુખ અને ચીફ ઓફિસરને જાણ કરતા છતાંય અમારી કોઈ વાત સાંભળવામાં આવતી નથી. વધુમાં જો અમારી માંગણીઓનો વહેલી તકે નિરાકરણ લાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરીશું.
ખંભાત નગરપાલિકા પેન્શન મંડળ દ્વારા હડતાલ પાડવામાં આવી છે, શું કહેશો?
અમારી જે માગણીઓ છે, દર માસે અમને રેગ્યુલર પગાર મળે, તદુપરાંત જે હાઈકોર્ટે હુકમ કરે છે એ મુજબ અમને અમારું ડિફરન્સ ચૂકવવું પડે, કારણ કે આ દર ફેરી પેન્શન પગાર થતો નથી અને અમારા જે ભાઈઓ છે એ બધાને આર્થિક સંકળામણ એટલી બધી થઈ જાય છે. તો અમારી એક જ માગણી છે, પેન્શન પગાર રેગ્યુલર કરો અને કોર્ટના હાઈ મુજબ અમને ચૂકવણું કરો. તદુપરાંત બાકી રહેલા જે અમારા પેન્શનર છે અમને ગ્રેજ્યુએટીના રજાના પગાર એ વહેલી તકે ચૂકવવાની તજવીજ કરો.
કેટલા મહિનાનું પેન્શન બાકી છે?
અમારું જૂન જુલાઈ 2 મહિનાનું પેન્શન બાકી છે
ત્રીજો મહિનો ચાલુ છે
અને ત્રીજો મહિનો પૂરો થવા આવ્યો.
પેન્શન નહીં થવાના હિસાબે અમારો એક કર્મચારી આજે મરણ પામ્યો છે. એનો જવાબદાર કોની? નગરપાલિકાની પ્રમુખની કે ચીફ ઓફિસરની?
અને સયાજીમાં છે એની લાશ.
ને સયાજીમાં અમારે લાશ હજી લાશ પણ આપતા નથી. એના માટે જવાબદાર કોણ?
પૈસા ના અભાવે.
વત્તા પ્રમુખ તથા ચીફ ઓફિસર કોઈ પણ ઓફિસમાં આવતા નથી. અમે 2 દિવસ અહીંયા આગળ બેસી રહ્યા છે, છતાં કોઈ પણ દેખાતા નથી. એના માટે જવાબદાર કોણ? અમારો કર્મચારી મરી જાય એના માટે જવાબદાર કોણ? પ્રેસિડન્ટ કે ચીફ ઓફિસર?
શું તમે પ્રમુખને કે ચીફ ઓફિસરને જાણ કરેલી?
જાણ કરેલી. કાલે અમારા પ્રમુખ કહ્યું કે અમે 3 વાગે આવીશું. ચીફ ઓફિસર કહે છે અમારો એક્સિડન્ટ થયો છે, હજી સુધી કોઈ પણ દેખાતું નથી. એ સાહેબ, અમે આગળ બેસી રહ્યા છે.
તમારી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો તમે શું કરશો?
ઉગ્ર આંદોલન છે.
અમે માગણી સેવા તો અમે મરી જઈશું, અમે આપઘાત કરીશું, અમે આત્મહત્યા કરીશું, ઉગ્ર આંદોલન કરીશું.
છેલ્લે જલદ પ્રોગ્રામ ઉગ્ર આંદોલન. ઉગ્ર આંદોલન.